ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ, ICL એટલે કે ઈઝરાયલ કેમિકલ લિમિટેડમાંથી આવું છું. ફરી એક વખત ICL સાથે ખેતીની વાત પ્રોજેક્ટ અંતર્ગત તમને એક યુવા પ્રગતિશીલ ખેડૂત બ્રિજેશભાઈ અરવિંદભાઈ ધડુક, ગામ નાકરા, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ, એમના ખેતરે લઈને આવ્યો છું. વારંવાર આપણે પોલીસલ્ફેટના વીડિયો દ્વારા બતાવ્યું કે પોલીસલ્ફેટ શું કામ કરે છે, કઈ રીતે રિઝલ્ટ મળે છે, ખેડૂતોના અનુભવો શું છે. આજે આપણે વિડીયોમાં અથવા તો યુટ્યુબના માધ્યમથી કે બીજા કોઈ પણ માધ્યમથી વારંવાર એવું સાંભળતા હોઈએ કે ઈઝરાયલની એક આખી સિરીઝ આવે છે પૂરેપૂરા ખાતર વ્યવસ્થાપન માટે, ઉપરથી કરવા માટે, કે સ્ટાર્ટર આવે, બુસ્ટર આવે, ફ્રૂટ આવે, પીકવન્ટ આવે. તો બ્રિજેશભાઈએ આપણી ન્યુટ્રીવન સિરીઝનો ઉપયોગ કરેલો છે, તો આપણે ન્યુટ્રીવન સિરીઝના પણ અનુભવો જાણીએ એની પાસે. તો બ્રિજેશભાઈ, તમે મગફળીમાં પહેલો કયો ગ્રેડ છાંટ્યો હતો?
સ્ટાર્ટર અગિયાર છત્રીસ ચોવીસ જે આવે,
અગિયાર છત્રીસ ચોવીસ સ્ટાર્ટર. એ કેટલા દિવસની મગફળી હતી ત્યારે છાંટ્યો હતો?
વીસ દિવસ આડે કાઢે
વીસ દિવસ આડેગાળે, બરાબર છે. એમનું શું રિઝલ્ટ મળ્યું તમને?
સાહેબ. આમ તો જે વાનસ્પતિક વૃદ્ધિ જે થવી જોઈએ અને ક્લોરોફિલનું જે નિર્માણ, જે ગ્રીનરી હોવી જોઈએ, એ સ્ટેજમાં એને લઈ આવીને મૂકે છે છોડને, બરાબર.
હા હા હા, બરાબર છે. હા, બરાબર છે. હા,
જે એની અવસ્થા હોવું જોઈએ એ પહોંચાડે છે.
બરાબર છે.
હેલ્ધી ગ્રોથ જે કહેવાય એ કન્ડિશન મને સ્ટાર્ટરમાં મળ્યું રિઝલ્ટ.
હા હા, મળ્યું, બરાબર છે. પછી એના પછી નેક્સ્ટ કયો ગ્રેડ વાપરો તમે?
પછી સાહેબ વાનસ્પતિક વૃદ્ધિ બરાબર થઈ ગઈ એટલા પછી મેં ટૂંકી કાતરીએ ફૂટ માટે અને ફ્લાવરિંગ ને હુયા વધારવા માટે મેં પિકવન્ટના બે ડોઝ લીધેલા.
હા હા, બે ડોઝ લીધેલા, બરાબર છે.
હા, બે ડોઝ લીધેલા.
તો પીકવન્ટ કેટલા દિવસના ગેપ?
હા, દસ દસ દિવસના ગેપે, દસ દિવસના ગેપે.
બરાબર છે, બે રાઉન્ડમાં એક. અને એમાં તમને શું લાગ્યું પીકવન્ટના રિઝલ્ટ?
પિકવન્ટથી સાહેબ અત્યારે ફ્લાવરિંગ અને સુયા બંને વ્યવસ્થિત બહુ સારું એવું સેટ થયું છે અને સંતોષજનક રિઝલ્ટ છે પિકવન્ટથી મને.
હા, બરાબર છે, બરાબર છે. હા, બરાબર છે. તો હા,
અને એમાં ફર્ટી વન ટેકનોલોજી આવે તો લોંગ ટાઈમ માટે ઇફેક્ટિવ હોય છે તેર દિવસ, તો એનાથી ઘણું બધું બેનિફિટ મળ્યો છે એમ.
બરાબર છે,
ટૂંકમાં નરી આંખે દેખાય એવા રિઝલ્ટ છે ખરા, સંતોષકારક છે રિઝલ્ટ.
છે ખરા, તમને સંતોષ છે, બરાબર. તો મિત્રો, આપણે જે વાત કરીએ છીએ કે ન્યુટ્રીવન સિરીઝ સ્ટાર્ટર, કે જેની અંદર એનપીકે આવે, માઇક્રોન્યુટ્રિયન્ટ આવે છે, સ્ટીકર આવે, સ્પ્રેડર આવે, હ્યુમિક્ટન્ટ આવે અને એડ્ઝ્યુવન્ટ ટેકનોલોજી આવે. એ જ રીતે આપણે બ્રિજેશભાઈની વાત ઉપરથી પણ કહી શકીએ કે આ ટેકનોલોજીનો પૂરેપૂરો ઉપયોગ કરી અને એની એની મગફળીમાં બહુ સારા પરિણામ મેળવ્યા છે. તો બ્રિજેશભાઈ, તમે અમારા વીડિયો મારફતે ખેડૂતોને ખાલી આપણે બે વાત કરી લીધી એમ નહીં, પણ તમને એકચ્યુઅલ ફિલ્ડની અંદર તમારું આ મગફળીની અંદર શું રિઝલ્ટ મળ્યું છે? પીકવન્ટનું છે, સ્ટાર્ટરનું તો ગ્રોથ સારામાં સારો દેખાય જ છે, બરાબર છે, પણ આપણે જે જરૂરી છે તો એ તમે અમારા વીડિયો મારફતે ખેડૂતોને બતાવો.
જરૂરી છે. વાનસ્પતિક વૃદ્ધિની સાથે સુયા અને ફ્લાવરિંગ જે વધવું જોઈએ એ કન્ડિશનમાં લઈ આવે છે તમને.
હા હા હા, બરાબર છે. તો બતાવો, ચાલો.
હા,
હા,
સાહેબ, તમે જોઈ શકો છો.
બરાબર છે, હા.
આ જુઓ, ફ્લાવરિંગ અને સુયા સેટ થયું છે.
હા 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 હા
અહીંયા લઈ લ્યો સાહેબ, જુઓ.
બરાબર છે. મિત્રો, તમે જોઈ શકો છો કે કઈ રીતે પીકવન્ટે કામ કર્યું છે, સ્ટાર્ટરે કામ કર્યું છે.
સારામાં સારા સુયા.
આટલો વરસાદ પડ્યો છતાં પણ મગફળીમાં કોઈ જાતની ઇફેક્ટ નથી. મગફળી બહુ સારી છે. હજી એક જગ્યાએ પણ તમે જોઈ શકો છો. આવું જ છે, બરાબર છે.
બધી જગ્યાએ સાહેબ આવું. જોઈ શકો સાહેબ, જુઓ.
તો તમે બ્રિજેશભાઈ બીજા ખેડૂતોને શું માર્ગદર્શન આપશો?
સાહેબ, આ ન્યુટ્રીવન્ટની જે આખી સિરીઝ છે એનો તમારે તમારી વનસ્પતિક વૃદ્ધિ જોઈ અને અવસ્થાને તમારે જોઈને કન્ડિશન નક્કી કરી અને વાપરવું જોઈએ.
હા હા,
આના લીધે ઘણા બધા સારા રિઝલ્ટ છે. ખાલી વનસ્પતિક વૃદ્ધિ કામની નથી,
બરાબર છે.
એની સાથે સાથે ફ્રૂટ અને ફ્લાવરિંગ એ બંને સેટ થવું જોઈએ.
હા, બરાબર બરાબર છે,
વાનસ્પતિક વૃદ્ધિની સાથે ફ્રૂટ અને ફ્લાવરિંગની કન્ડિશનને સેટ કરવા માટે પીકોન્ટ યુઝ કરવું જોઈએ
બરાબર છે. અને આના પછી હવે કયા ગ્રેડનો ઉપયોગ કરશો?
ફ્રૂટ સેટ માટે સાહેબ.
ફ્રૂટનો ઉપયોગ કરશો. ભલે ભલે, ખૂબ આભાર. ઓકે.